નમસ્કાર, THE BARODIAN સત્યન્વેષીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સત્યન્વેષી શું છે? આ સત્યન્વેષી ઘણા લોકો પૂછે છે કે આ સત્યન્વેષી શું છે? સત્યન્વેષી એટલે સત્યની શોધખોળ કરનાર. જી હા, સત્યની શોધખોળ કરનારને સત્યન્વેષી કહેવામાં આવે છે અને સત્યન્વેષી એ હંમેશા સત્યની સાથે હોય છે. અમે જ્યારે વિચાર કર્યો કે એક એવો પ્રોગ્રામ વડોદરાવાસીઓ માટે બનાવો કે જ્યાં સાચી વાત થાય, ચર્ચા થાય, ડિસ્કશન્સ થાય, સાચા અહેવાલ બતાવવામાં આવે, તો તેનું એક ખાસ નામકરણ થવું જોઈએ અને એટલે જ નામ આવ્યું સત્યન્વેષી. તો વધારે સમય ગુમાવ્યા વગર શરૂ કરીએ છીએ સત્યન્વેષીની સફર. મિત્રો, આજે ટ્વિટર, ફેસબુક અને અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર નવી બનેલી સંસદના છાપરામાંથી પાણી લીક થવાના સમાચાર વાયુ વેગે પ્રસરી રહ્યા છે. ભલે દિલ્હીમાં અનરાધાર વરસાદ પડી રહ્યો છે, પરંતુ આ અનરાધાર વરસાદ હોવા છતાં પણ પાર્લામેન્ટ, કે જે આપણી ઇન્ડિયન ડેમોક્રેસી એટલે કે ભારતના લોકતંત્રનું મંદિર છે, આ મંદિરમાં પાણી ભરાણા છે અને મંદિરની આસપાસ તો પાણી ભરાણા જ છે, પરંતુ જાણે અભિષેક થતો હોય તેવી રીતે પાર્લામેન્ટના છાપરામાંથી પાણી ટપકે છે, જેને ડોલો વડે એકત્ર કરવામાં આવે છે. આપ જોશો કઈ રીતે આ પાણી એકત્ર કરવામાં આવે છે. આ વિડીયો જોશો એટલે આપને જાણ થશે કે કઈ રીતનું આ કામ થઈ રહ્યું છે. એટલું જ નહીં, પરંતુ સંસદમાં ચારે કોર પાણી છે. જી, સંસદમાં ચારે કોર પાણી છે. ભલે કદાચ રાજકારણીઓમાં પાણી છે કે નહીં તે વિશે ઘણાને શંકા કુશંકાઓ હશે, બોલતા નહીં હોય, પરંતુ આપણી નવી બંધાયેલી સંસદમાં તો ચારેકોર પાણી છે, એ વાતમાં મીનમેખ નથી.
આપ વિચારશો કે જો પાર્લામેન્ટમાં પાણી હોય, પાર્લામેન્ટમાં પાણી ટપકતું હોય તો કેટલી મોટી વાત કહેવાય, કેટલા મોટા સ્કેમ કહેવાય, કેટલું મોટું કૌભાંડ કહી શકાય. જી, કૌભાંડની વાત જ્યાં સુધી કરીએ તો એ તો હજી આવનારા સમયમાં તેની ચર્ચા થશે. હાલ તો જે તેમના પ્રમુખ ડિઝાઇનર છે, બિલ્ડર્સ છે, તેમના ઉપર તવાઈ આવી ચૂકી છે. અમે નામ નથી લઈ રહ્યા કારણ કે હજી સુધી ઓન પેપર આ નામ આવ્યા નથી અને જ્યાં સુધી ઓન પેપર નામ ન આવે ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ કે સંસ્થાનું નામ લેવું જર્નલિઝમનો ભાગ નથી, એટલા માટે અમે નામ નથી લઈ રહ્યા. પરંતુ એટલું 100% કહીએ કે એક ગુજરાતી વ્યક્તિએ આ પાર્લામેન્ટ, નવી પાર્લામેન્ટનું કામ માથે ઉપાડ્યું હતું અને હાલ તેમના માથે માછલા ધોવાઈ રહ્યા છે. જી હા, ટ્વિટર પર ટ્રેન્ડિંગ છે, માછલા ધોવાઈ રહ્યા છે. ક્યારે પગલાં લેવાશે ભગવાન જાણે, પરંતુ હવે વડોદરાવાસીઓએ ચિંતા કરવાની જરૂર નથી. નવાઈ લાગી ને કે કેમ ચિંતા કરવાની અમારે જરૂર નથી? સંસદમાં પાણી લીક થાય છે તો અમારે ચિંતા કરવાની કેમ જરૂર નથી? મિત્રો, આપણે સૌ વડોદરાવાસીઓએ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે જો પાર્લામેન્ટમાં પાણી ટપકતું હોય, પાર્લામેન્ટમાં આ પ્રકારની પરિસ્થિતિ હોય, તો આપણા વડોદરાની અંદર જે રીતે પાણી ભરાયેલા છે, જે રીતે પાણી ટપકી રહ્યા છે, જે રીતના અનરાધાર વરસાદ ન હોવા છતાં પણ વડોદરા એક દરિયામાં ફેરવાઈ ગયું હતું, તો એવા સમયે હવે આપણે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે જે સંસદમાં હાલત છે તે જ વડોદરામાં હાલત છે. અને જો કુવામાં હોય તો હવાડામાં આવે ને. વાત અહીંથી પૂરી નથી થતી. આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યો છે વડોદરાના. જી હા, વડોદરાના દ્રશ્યો છે કે જે માત્ર 2024માં નહીં, અમે 2017થી તેના દ્રશ્યો, તેના વિઝ્યુઅલ્સ, તેના પિક્ચર્સ આપને બતાવી રહ્યા છીએ. દર વર્ષે પાણી, વરસાદનું પાણી પડે એટલે વડોદરા જળબંબાકાર થઈ પડે. આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યો, અને આ દ્રશ્યો એ વાતની સાબિતી પૂરે છે કે માત્ર 2022માં નહીં, 2019, 2017, 2020 તમામ વર્ષોમાં વડોદરા જળબંબાકાર બની ચૂક્યું છે. અને આપ સૌને તો ખબર જ છે કે છેલ્લા 30 વર્ષોથી વડોદરા પર ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ શાસન કરે છે.
10 વર્ષ ભારત પર ભારતીય જનતા પાર્ટીએ શાસન કર્યું અને રામ મંદિરમાં પાણીનો લીકેજ બહાર આવ્યો, રામપથ તૂટી ફૂટીને નવરો થઈ ગયો છે એવી વાતો છે. બાકી રહી ગયું તો પાર્લામેન્ટમાં પાણી બહાર આવવા માંડ્યું. જી હા, પાર્લામેન્ટમાં પાણી આવ્યું નથી, પાણીની નદી વહે છે. ઘૂંટણથી થોડું નીચું પણ પાણી ભરાઈ ગયા છે. અને આ કારણ શું કામ આ થયું છે તે મારા કે તમારા કરતા સિવિલ એન્જિનિયર્સ વધારે સારી રીતે જાણે છે અને તેઓ કહી શકે છે. પરંતુ વસ્તુ એટલી જ છે કે જો તમે એવું માનો છો કે વડોદરામાં જ ભ્રષ્ટાચાર છે, વડોદરામાં જ નૈતિકતાનો અભાવ છે, વડોદરામાં જ પ્રશ્નો છે, તો એવું નથી. હવે પાર્લામેન્ટ અને એટલે કે આપણી સંસદના છતમાંથી જ્યારે પાણી ટપક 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 ટપકી રહ્યું છે ને ટપાટપ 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 ડોલમાં ભરાઈ રહ્યું છે, ત્યારે વડોદરાની અંદર પાણી ભરાય તે શી મોટી વાત છે? વાત અહીં અટકતી નથી, વાત અહીંથી શરૂ થાય છે. આપણા તાજા ચૂંટાયેલા સાંસદ સભ્ય ડોક્ટર હેમાંગ જોશી, કે જેઓ બજેટ સેશન માટે દિલ્હી હતા, આજે પણ કોઈ એમ્બેસેડરને મળી રહ્યા છે, વિદેશના એમ્બેસેડર સાથે એમની મુલાકાત થયેલી છે. ફેસબુક કહે છે, અમે નથી કહેતા. પણ તેઓ જ્યારે આવ્યા ત્યારે તેઓએ એક સઘન મિટિંગ બોલાવી. સઘન મિટિંગ એટલે એટલી સ્ટ્રોંગ મિટિંગ બોલાવી કે જેની કોઈ વાત જ ના પૂછો. જ્યારે મીડિયા અને ખાસ કરીને વડોદરાનું પોતાની ચેનલ એટલે કે સયાજી સમાચાર, જી હા, સયાજી સમાચારના પત્રકાર જ્યારે મિટિંગ પૂરી થઈ અને બાઇટ લેવા માટે મિટિંગના રૂમમાં બહાર ઊભા હતા અને લોકો બહાર આવ્યા ત્યારે તેમણે બાઇટ આપવાની ના પાડી, પરંતુ ડોક્ટર શીતલ મિસ્ત્રી બીજા દરવાજેથી બહાર નીકળી ગયા હતા. પણ કહીએ છે ને કે જુજારુ પત્રકારો હોય ત્યાં સુધી આપણું સંવિધાન સુરક્ષિત છે. એવી રીતે સયાજી સમાચારના જુજારુ પત્રકારે ડોક્ટર શીતલ મિસ્ત્રીની પાછળ ગયા, પૂછ્યું, શું વાત છે સાહેબ, કેમ પાછળથી નીકળવું પડ્યું? તેમણે એક કુદરતી કારણ આપ્યું, જે મારે વિસ્તારપૂર્વક અહીં ચર્ચા નથી કરવી, પરંતુ તેમણે કુદરતી કારણ આપ્યું અને કહ્યું કે અમારે વાત થઈ છે, અમે આ રીતે હવે આગળ વધશું, કઈ રીતે કામ કરશું, શું કરશું, તેની અમારે ચર્ચાઓ થઈ છે. જે રૂટીન્સ બાઇટ દરેક ભાજપના સત્તાધીશો જ્યારે આપવી પડે ત્યારે આપતા હોય છે, એ જ પ્રકારની બાઇટ આપી. પણ વાત અહીં પૂરી નથી થતી. ડોક્ટર શીતલ મિસ્ત્રીએ ભૂલી ગયા કે ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતા હેઠળ અને મેયર શ્રી પિંકીબેન સોનીની અધ્યક્ષતા હેઠળ પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી છે અને પ્રી મોન્સૂન કામગીરી કર્યા પછી પણ આ પ્રકારના પાણી ભરાવાના કિસ્સા માત્ર વડોદરાના કોઈ એક વિસ્તારમાં નહીં, પરંતુ સમગ્ર વડોદરામાં દેખાઈ રહ્યા હતા. અને બાકી રહી ગયું હતું તો આપણે મગરોના શહેરમાં રહીએ છીએ. વડોદરાવાસી અને મગર સાથે વસવાટ કરે છે ને મગરને પણ એમ થયું કે પાણી ભરાણા છે, ચાલો વડોદરાની લટાર મારવા જઈએ. ઘણા બધા વિડીયોઝ વાયરલ થયા છે કે જ્યાં વડોદરાના ઠેર ઠેર વિસ્તારમાંથી મગરો દેખાણા છે. એમાંનો એક વિડીયો અત્યારે આપની સમક્ષ અમે રજૂ કરી રહ્યા છીએ, આપ જોઈ શકો છો. એટલું જ નહીં, પરંતુ પરિસ્થિતિ એ છે સાહેબ કે લોકોને હવે સમજાતું નથી કે કોને મળવું, મળવું કોને. કોર્પોરેટર વડોદરાના જે કોર્પોરેટર્સ છે તેમાં મોટા ભાગના કોર્પોરેટર, અમુક કોર્પોરેટરો ખરેખર કામ કરે છે, ખોટું નહીં કહીએ, પણ બાકીના મોટા ભાગના કોર્પોરેટર્સ હવે વીઆઈપી ટ્રીટમેન્ટ ભોગવે છે, લોકોની વચ્ચે નથી, લોકોના દુઃખ દર્દ સમજતા નથી. વડોદરામાં કોર્પોરેશનની ચૂંટણી પૂરી થઈ ત્યાર પછી કોર્પોરેટરોએ કેટલી વાર પોતાના વિસ્તાર, પોતાના આખા વિસ્તારની વિઝિટ્સ કરી છે, તેનું કોઈ પણ કોર્પોરેટર જો કહેવા માંગતા હોય, પોતાની વાત રજૂ કરવા માંગતા હોય, તો THE BARODIAN તેમને ઇન્વાઇટ કરે છે કે તમે આવો, અમારી સાથે વાત કરો, તમે અમને કહો, અમે તમારો મેસેજ લોકો સુધી પહોંચાડીશું કે તમે એક વાર, બે વાર, ત્રણ વાર, પાંચ વાર, 10 વાર આપના વિસ્તારનો રાઉન્ડ લીધો છે. પરંતુ કોઈને લગભગ મોટાભાગના કોર્પોરેટરો પાસે કોર્પોરેટર બન્યા પછી સમયનો અભાવ હોય છે. કારણ ઘણા બધા છે અને કોઈ એક કારણ નથી, પરંતુ એવા અનેક કારણો છે કે જે આપણી મધ્યમ વર્ગીય પ્રજા, વડોદરાની પ્રજા સમજે છે. કારણ કે એક વાત તો નક્કી જ છે કે ચાહે એક કોર્પોરેટર જાય ને બીજા કોર્પોરેટર આવે, વડોદરાવાસીઓએ ઘૂંટણસમા પાણીમાં વરસાદની સિઝન દરમિયાન હાલાકી ભોગવવી પડશે, તેમના વેહિકલ રિપેર કરાવવા પડશે, ગાડીમાં પાણી ભરાઈ જાય તો ઇન્સ્યોરન્સ ક્લેમ કરવા પડશે. કારણ કે જ્યારે સંસદના છાપરામાંથી પાણી પડે છે, સંસદના પાર્કિંગમાં પાણી ભરાઈ જાય છે, સંસદના આખા એરિયામાં પાણી ભરાઈ જાય છે, તો વડોદરા તો એક નાનકડું શહેર છે, તેની શું વિસાત? માટે હવે જ્યારે તમે વડોદરામાં પાણી ભરાય તેવી કમ્પ્લેન કરવા માંગતા હો ને, ત્યારે યાદ રાખજો કે સંસદમાં પણ પાણી લીક થયું છે, પાણી ભરાય છે, પાણી એટલું ભરાય છે કે સંસદની આસપાસનો વિસ્તાર જળબંબાકાર થઈ ગયો છે. તો વડોદરાની શું વિસાત? અને કદાચ કોઈ કોર્પોરેટરશ્રીઓ આપને આ જવાબ આપે, કોઈ અધિકારીશ્રીઓ આપને આ જવાબ આપે, તો ખોટું ન લગાડતા, કારણ કે તેઓ પોતાની રીતે સાચા છે. આ સાથે જ સત્યન્વેષીનો પ્રથમ એપિસોડ અહીં પૂરો કરીએ છીએ. નમસ્કાર. Truly now and always the Barodian.